અહીં પહોંચતા દરેક ભારતીયો બની જશે કરોડપતિ. યુવાનો માટે સ્વર્ગ છે આ દેશ. આજના સમયમાં મોટાભાગના ભારતીયો વિદેશ ભણવા, નોકરી કરવા કે સ્થાયી થવા ઈચ્છા ધરાવતા હોય છે. જોકે ઘણા લોકોનું બજેટ ટાઈટ હોવાના કારણે તેઓ પોતાના સપના પૂરા કરી શકતા નથી. ત્યારે શું તમે જાણો છો કે દુનિયામાં એક એવો દેશ છે જ્યાં પહોંચીને ભારતીયો કરોડપતિ બની જાય છે? આ દેશ એશિયામાં જ સ્થિત છે. ત્યારે અહીં જાણીશું કે આ દેશ કયો છે. તો આ દેશ દક્ષિણ પૂર્વ એશિયાનો લાઓસ. લાઓસનું અસલી નામ લાઓ પીપલ ડેમોક્રેટિક રિપબ્લિક છે. લાઓસ એક નાનો દેશ છે, પનારનું ખૂબ જ સુંદર આ દેશ છે. આ દેશમાં મળતી કોફી અને આલ્કોહોલ ખૂબ જ પ્રખ્યાત છે. અને તમને જણાવી દઈએ કે ભારત અને લાઓસનો સંબંધ ખૂબ જ જૂનો છે. અહીંના લોકો પોતાને મૂળ ભારતીય માને છે. જ્યારે અશોકે કલિંગનું યુદ્ધ લડ્યું ત્યારે દક્ષિણ ભારતના ઘણા લોકો અસમ, મણિપુર થઈને હિન્દ, ચીન જતા રહ્યા હતા. લાઓસની સંસ્કૃતિ ઘણી જૂની છે. આ દેશની રાજધાની વિએન્ટિયન છે. તમને જણાવી દઈએ કે લાઓસ પર વર્ષ ઓગણીસો ને ત્રેપન સુધી ફ્રાન્સનું શાસન હતું. આ નાનકડા દેશમાં મોટાભાગના લોકો ખેતી દ્વારા તેમનું જીવન નિર્વાહ કરે છે. વિશ્વમાં આ દેશ પર સૌથી વધુ બોમ્બ ફેંકાયા હતા. વિયેતનામના યુદ્ધ દરમિયાન વર્ષ ઓગણીસો ને ચોસઠથી ઓગણીસો તોતેર દરમિયાન અહીં ભારે બોમ્બમારો થયો હતો. આ નવ વર્ષ દરમિયાન દેશમાં દર આઠ મિનિટે બોમ્બ ફેંકવામાં આવતા હતા. ઉલ્લેખ ઉલ્લેખનીય છે કે લાઓસ ગોલ્ડન ટ્રાયેંગલનો પણ એક ભાગ છે, એટલે કે લાઓસનો સમાવેશ વિશ્વમાં સૌથી વધુ અફીણની ખેતી કરતા દેશોમાં થાય છે. ગોલ્ડન ટ્રાયેંગલમાં મ્યાનમાર અને થાઇલેન્ડનો પણ સમાવેશ થાય છે. અહીં માત્ર અફીણની ખેતી જ નહીં પરંતુ અહીંના યુવાનો નશામાં સપડાયેલા છે. જો કે યુનાઇટેડ નેશન્સની પહેલ બાદ હવે અહીંની સ્થિતિ સુધરી છે. લાઓસને હજારો હાથીઓની ધરતી પણ કહેવામાં આવે છે. લાઓસમાં આવીને દરેક ભારતીયો કરોડપતિ બની જાય છે. જો કે તમે લાઓસ જવા માંગતા હોવ તો સૌ પ્રથમ તેમના વિઝાઓને અરાઇવલ મળે છે. આ ઉપરાંત દેશના વિઝા મેળવવા માટે લગભગ ત્રેવીસ દિવસ જેવું લાગે છે. લાઓસની કરન્સી લાઓ કીપ છે, જે ખૂબ જ સસ્તી કરન્સી છે. એક ભારતીય રૂપિયાની કિંમત બસો ને એકાવન પોઈન્ટ એકાણું રૂપિયા લાઓ કીપ છે. એટલે કે જો તમારી પાસે પચાસ હજાર રૂપિયા છે તો તમે લાઓસમાં કરોડપતિ બની જશો. જો વિશ્વના સૌથી નાના લોકોની યાદી બનાવવામાં આવે તો લાઓસ તેમાં બીજા નંબરમાં આવે છે. અહીં લોકોની સરેરાશ ઊંચાઈ પાંચ ફૂટ છે, એટલે કે જો તમે લાઓસ જશો તો તમારી ગણતરી ત્યાંના ઊંચા લોકોમાં થશે. આ ઉપરાંત વિશ્વના સૌથી વધુ યુવા વસ્તી પણ લાઓસમાં જ છે. આંકડાઓ અનુસાર લાઓસની સિત્તેર ટકા વસ્તી ત્રીસ વર્ષથી ઓછી વયની છે. અહીં એક વર્ષમાં બારથી વધુ તહેવારો ઉજવવામાં આવે છે. દુનિયામાં સૌથી વધુ સ્ટીકી રાઈસ એટલે કે ચોખા આ દેશમાં ખાવામાં આવે છે. જો તમે કોફીના શોખીન હોવ તો તમે લાઓસ તમારા માટે શ્રેષ્ઠ વેકેશન ડેસ્ટિનેશન બની જશે. સાઉથ ઈસ્ટ એશિયાનો સૌથી સારી કોફી આ દેશમાં ઉગાડવામાં આવે છે. ડ્રિંકના શોખીનને પણ અહીં ઘણી વેરાયટી મળી રહે છે. લાઓસ કુદરતના ખોળામાં વસેલો દેશ છે. અહીં પ્રવાસીઓ રાત્રે જંગલ સફારીનો આનંદ પણ માણે છે. અહીં ઘણા ગાઢ જંગલો પણ છે. અહીં તમે તમારો શોખ પૂરો કરી શકો છો, એ પણ થોડા બજેટની અંદર. અને તમે મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે બે હજાર સબસ્ક્રાઈબરથી ખૂબ જ નજીક છીએ. તો મળીએ છીએ આવા જ બીજા એક નવા વિડીયોની સાથે.